હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? ચાલો, તમે મજામાં જ હશો. ચાલો, આપણે નવા લોકેશન બહાર આવી ગયા છે. આજે નવા લોકેશનમાં તમને Mahabaleshwar માં મહાપ્રતાપગઢનો કિલ્લો બતાવવાનો છે અને આજુબાજુના જે કંઈ લોકેશનો ફરવા માટેના છે એ પણ આજે આપણે કવર કરવાના છે. તમે બને ત્યાં સુધી આજે ફૂલ વિડીયો જોતા રહેજો. ચાલો, તો 7 વાગ્યાને 15 મિનિટ થઈ રહી છે અને આપણે Mahabaleshwar માં પ્રતાપગઢના કિલ્લાએ આવી ગયા છે. મેં અને જયભાઈ. જયભાઈ, આપણે જવાના છે ને પ્રતાપગઢના કિલ્લાએ અહીંયા ઉપર? હા, ચાલો, તો આપણે તમને પ્રતાપગઢનો કિલ્લો બતાવ્યો છે અને આજુબાજુના ઘણા બધા લોકેશનો જે જોવા લાયકના છે અને લોકોને આકર્ષિત કરે છે, કેમ કે અહીંયાથી ઘણા દૂર દૂરના લોકો, રાજસ્થાન, એમપી, Maharashtra, તમે કહો હરિયાણા, એવા ઘણા બધા લોકો આવે છે આ ગઢ જોવા માટે. ચાલો, આપ તમને પણ આ ગઢ બતાવો. આજે તમે ખાસ કરીને જોતા રહેજો આ વિડીયો, કેમ કે તમને ઘણા બધા એવા લોકેશન બતાવવાના છે કે જે જોઈને તમને એકદમ પ્રફુલ્લિત અને આકર્ષિત અને ઉત્સાહિત થઈ જશો. ચાલો, આપણે આજે તમને ટોપ ટોપના લોકેશન બતાવું છું. ચાલો, તો પ્રતાપગઢના કિલ્લા ઉપર જયભાઈ જોડે અને મારા સાથે જે 10 જેટલા અમે વ્યક્તિઓ છે તે ચડી રહ્યા છે. ચાલો, તો પ્રતાપગઢ આપણે કિલ્લો ચડી રહ્યા છે અને આ ઓલ્ડ એન્ડ ગોલ્ડ બનાવટ છે. જ્યારે કોઈ ટેકનોલોજીનો આવિષ્કાર નહીં થયો હતો ત્યારે રાજા રજવાડાએ હાથથી આ બધું બાંધકામ કરેલું હતું. ચાલો, અને ઉપરનો પણ જે કંઈ એ લોકોએ હાથની જે કારીગરી બતાવી છે એ પણ તમને બતાવીએ છીએ. તો કિલ્લાની અંદર એન્ટર કરવા માટે આ ગેટનો ઉપયોગ કરવા પડે છે, જે ચારેય સાઈડથી દિવાલોનું જે બાંધકામ કરી રાખેલું હોય છે અને આ મેઇન ગેટ છે જ્યાંથી જેણે પણ આવવું હોય તો અંદર તમે એન્ટર કરી શકો છો. અને આ એક તોપ છે, આ તોપો છે, આવી તોપોથી યુદ્ધો કરતા હતા પહેલાં રાજા લોકો. ચાલો, અને ઉપર પણ જે કંઈ હશે તમને ભાઈ ગજબની કલાકારી પથ્થરની. ચાલો, તો જી આપણે ઉપર જે કિલ્લાને ઉપર જવા પહેલાં આ બાજુમાં જે બનાવ્યું છે એ તમને બતાવી દઉં છું. અફઝલ ખાનને મોતને ઘાટ આ કિલ્લા ઉપર ઉતારી દીધા હતા અને 1667માં આ કિલ્લાનું નિર્માણ બનીને કમ્પ્લીટ થઈ ગયું હતું. ચાલો, આ કિલ્લો પણ તમને બતાવું છું ને આજુબાજુની જે ખૂબસૂરતી છે એ તમને બહુ જબરજસ્ત જોવાની મળશે અહીંયા.
આપનો પ્રતાપગઢનો કિલ્લો અને અહીંયા રિનોવેશન પણ ચાલી રહ્યું છે, કિલ્લાનું મરમ્મત કરી રહ્યા છે. અને આ પ્રાકૃતિક સૌંદર્ય જોઈને ખરેખર એવું લાગે છે કે આપણે મનને એટલું ખુશ અનુભવ થાય છે કે જ્યારે પણ તમે આવા અનુભવો જોવો છો અને આવું પ્રાકૃતિક સૌંદર્ય જોવો છો, પ્રતાપગઢ કિલ્લાની વિઝિટ જરૂરથી કરજો. અને અમને તો ખૂબ જ આનંદ આવ્યો છે. ને આ તમે કીધું ઇતિહાસમાં જે મહાન યોદ્ધાઓ જેમણે આટલી મહેનત કરીને આવા જે કિલ્લાઓ પણ વિજય કર્યો છે તે જોવાલાયકના છે ને ઇતિહાસ ગવાહ છે. જ્યારે રાજા રજવાડા લોકો રહેતા એમના મહેલને આજુબાજુ જે આવા મોટા ડુંગર ઉપર બનાવવામાં આવતો હતો અને આજુબાજુમાં આવી મોટી મોટી દિવાલો બાંધવામાં આવતી, જેથી કે જે દુશ્મન રાજાઓ એમના પર હુમલો કરે ત્યારે એ લોકો ઉપર નજર રાખી શકે અને જ્યારે હુમલો કરવા પહેલાં એ લોકો સુરક્ષિત અને અલર્ટ બનીને એમને સાથે યુદ્ધ કરવામાં સક્ષમ થઈ જાય છે. એના માટે આ કોટ બનાવવામાં આવે છે. આ કિલ્લાના ગોળ ફટ્ટે આવી દિવાલો બનાવવા હરેક રાજાઓના મહેલો અને જ્યાં એ લોકોના આવા પોર્ટ એને કે કિલ્લાઓ બનેલા છે ત્યાં દરેક જગ્યાએ જોવાનું મળે. ઘણી જગ્યાએ કિલ્લાઓની બોર્ડર પાસે જે બનેલી હોય છે આવી સુરંગો, જે સુરંગ જેનાથી કે ભાઈ સૈનિકો યુદ્ધના જે દુશ્મન રાજાઓના જે સૈનિકો હોય છે તે એના દિવાલ ઉપરથી ચડાઈ કરે છે ત્યારે એમના અહીંયાથી ભાલાથી એનો વાર કરી શકાય છે અને દુશ્મનને મોતને ઘાટ ઉતારી શકાય છે. ચાલો, આ મહાન યુદ્ધ આપણા તરફથી એક સલ્યુટ છે. ચાલો, એમની ધજાનો પણ તમને ફોટો બતાવું છું જે ભગવા કલરની. હર હર મહાદેવ. પાછળના બેકગ્રાઉન્ડમાં ગજબના સીન જોવા મળી રહ્યા છે. લક્કીભાઈ, સંજય ભાઈ, પ્રતાપગઢ કિલ્લો જોવાલાયકનું એક સુંદર લોકેશન.
આવવાનું ભૂલશો નહીં.
લાઈક કરો.
શેર કરો,
લાઈક કરો.
આ છે પ્રતાપનગરનો કિલ્લો, છત્રપતિ શિવાજી મહારાજ. ચાલો, તો અહીંયાથી આપણને જે પૂર્વ દિશામાં બનેલી એમની ધજા જે હંમેશા ભગવા કલરમાં ફરકાવે છે અને હર હર મહાદેવનો ઉચ્ચાર કરીને સેનાઓને મોટિવેશન કરે છે.
તમને દેખાઈ રહી છે ધજા Shivaji મહારાજની. સલ્યુટ છે Shivaji મહારાજને. હર હર મહાદેવ. ચાલો તો જયભાઈ ને બંદરો અને બંદરોના બચ્ચા અહીંયા ઘણા બધા છે, એમને બતાવીએ છીએ, તમને પણ બતાવીએ છીએ. ચાલો તો રાજા લોકો જે Shivaji મહારાજ લોકોની ટોપો છે બતાવી દઉં છું. પહેલાં જે રાજા લોકો હમેના રાજા પાસે જ્યારે યુદ્ધ માટે આવી ટોપોનો ઉપયોગ કરતા હતા. અને એક્ઝેક્ટ એના બાજુમાં જોઈ રહ્યો છો તમે ભવાની માતાનું મંદિર, કે હિન્દુ ધર્મ પ્રમાણે એમણે ભવાની માતાનું મંદિર પણ અહીંયા સ્થાપના કરી હતી. ચાલો એ પણ તમને બતાવી દઉં છું. પ્રતાપગઢ કિલ્લાનું યુદ્ધ જે થયું હતું તે આ નકશામાં દર્શાવ્યું છે. ચાલો એ તમને પણ બતાવી દઉં છું. અહીંયાથી તમે જોઈ શકો છો આખા કિલ્લાની બનાવટ. ચાલો તમને બતાવી દઉં છું ને એક્ઝેક્ટ એની સામે છે. ઉપર તમે ચડતા તમને ભવાની માતાનું મંદિર પણ જોવા મળે છે. ચાલો તો આ કિલ્લા પર બંદરો પણ ઘણા બધા છે. આ છે બંદર, કશું કરતો નથી ભાઈ, આપણે બી કશું કરવું નહીં. ઘણા બધા મંદિરોની પણ સ્થાપના Shivaji મહારાજે કરી હતી. એમાં આ છે કેદારેશ્વર મહાદેવ મંદિર, નીચે છે હનુમાન દાદાનું મંદિર, એના નીચે છે ભવાની માતાનું મંદિર ને જેવા કોઈ બીજા પણ મંદિરો આવશે એ પણ તમને અમે બતાવીએ છીએ. ચાલો અને આપણે હજુ ઉપર જવાની કોશિશ કરીએ છીએ. આપણે આવી ગયા છે એકદમ ઉપર અને Shivaji મહારાજનું સ્ટેચ્યુ બનાવ્યું છે. ઘણા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. ચાલો આપણે પણ ફોટોગ્રાફી કરીએ છીએ ને તમને પણ બતાવીએ છીએ. ચાલો તો જે છત્રપતિ શિવાજીનું સ્ટેચ્યુ બનાવ્યું છે ત્યાં તોપોનું પણ ઘણી બધી મૂકી છે જે અસલો છે અને ઓરિજિનલ છે. ચાલો તમે સ્ટેચ્યુ પણ બતાવી દઉં છું. આપણે જોઈ રહ્યા છીએ છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ. ચાલો એ તમને રાઉન્ડમાં બધું બતાવી દઉં છું ને ઉપરથી જે જોવા લાયકના એક બે બીજા પણ જે જોવા લાયકના સ્થળો છે એ પણ તમને બતાવી દઉં છું. હા, કમેન્ટમાં લખીને તમે જરૂરથી જણાવવાની કોશિશ કરજો કે તમને પ્રતાપગઢ કેવો લાગ્યો છે. હા, અને તમે આજુબાજુ Maharashtra માં જ્યારે આવો છો એન્જોય કરવા માટે, ફરવા માટે, ત્યારે પ્રતાપગઢની મુલાકાત જરૂરથી લેજો. સલ્યુટ છે Shivaji મહારાજ.
પ્રતાપગઢ કિલ્લો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં.
ચાલો તો કુદરતી સૌંદર્ય આજે કેવું લાગી રહ્યું છે તમે જરૂરથી અમને જણાવવાની કોશિશ કરજો. જે અમે પ્રતાપગઢ કિલ્લાના ઉપરથી તમને આ વ્યૂ અમે બતાવી રહ્યા છીએ. ખૂબ સરસ મજાનું છે ને વાદળોથી એકદમ ઘેરાયેલું છે, કેમ કે જાણો કે આજે વાદળો નીચે આવી ગયા છે એમ લાગી રહ્યા છે અમને તો. ને આ માનો કે અમારા આજુબાજુ તમને જોવાના મળતા જ હશે. તો આજે તો અમને ખૂબ જ મજા આવી છે પ્રતાપગઢ કિલ્લો ફરવાની. ચાલો તમને પણ અહીંયાના વ્યૂ બતાવીએ છીએ.
તો Shivaji મહારાજનું સ્ટેચ્યુ, આજુબાજુના લોકેશન, મંદિરો, આજુબાજુના વ્યૂઓ તમને બધું બતાવી દીધું છે. હા, તમને આ વિડીયો ગમ્યો તો શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક પણ કરવાનું ભૂલશો.